ગતરોજ મધરાત્રે ખેડબ્રહ્મા તાલુકામાં અવિરત વરસાદ ખાબકતા તાલુકાના રાધીવાડ કંપા અને મેત્રાલ કંપામાં 2 કલાકમાં 8 ઇંચ વરસાદ પડતા ખેતરો બેટમાં ફેરવાયા. ખેડબ્રહ્મા તાલુકામાં 2 દિવસના વિરામ બાદ રવિવાર મધરાત આજે વહેલી સવારે 6 કલાક સુધી વીજળી, વાદળોની ધબડાટી અને પવન સાથે વરસાદ પડતા રાધીવાડ કંપા, મેત્રાલ કંપામાં છેલ્લા 2 કલાકમાં આશરે 8 ઇંચ જેટલો વરસાદ પડતા સાથે ઉપરવાસના તળાવ ઓવરફ્લો થતાં 200 હેક્ટર જેટલા ખેતરો બેટમાં ફેરવાયા. કપાસ, સોયાબીન અને અન્ય પાકોને મોટું નુકસાન થયાનો અંદાજ છે તેવું રાધીવાડ કંપાના ખેડૂત જશુભાઈ પટેલે વધુમાં જણાવ્યું. કંપાથી ગુંદેલ ગામ જતો નવો રોડ પણ ધોવાયો છે. ખેડૂતોને થયેલ નુકસાન અંગે સરકાર વહેલી તકે સર્વે કરી મળવાપાત્ર સહાયની કાર્યવાહી કરે તેવી અમારી માંગણી છે.
તારીખ રાતના 2 વાગ્યાના સુમારે વરસાદ ચાલુ થયો, તે સવારે 14 તારીખે સવારે 7 વાગ્યે સવારે બંધ થયો છે વરસાદ. અને 13થી 14 ઇંચ વરસાદ પડ્યો છે વરસાદ. અને ખેડબ્રહ્મા તાલુકાના રાધીવાડ, રાધીવાડ કંપા, મેત્રાલ, રુદ્રમાળા અને ગુંદેલના સીમાડામાં ભારે નુકસાન થયું છે. અને આ પાણી છે એ કોઈ નદીનું કે વોંઘાનું નથી, આ ખેતરોમાં સીધું પાણી આવ્યું છે. અને ખેતરોમાં મગફળીનો પાક, કપાસ અને સોયાબીન એનું ભારે પ્રમાણમાં નુકસાન થયું છે. તો સરકારશ્રી આના ઉપર નજર કરે અને અમને વળતર આપે. અમારે ભારે નુકસાનથી અમારે ખેડૂતોને સહન કરવાનો વારો આવ્યો છે અને કેટલું સહન કરીએ અમે? આ મારું ખેતરો બધો ધોવાણ થઈ ગયો અને બધો પાક ડૂબી ગયો. અને તમે આ જોઈ રહ્યો છો આજુબાજુના વિસ્તારમાં, તો એ આજુબાજુ જુઓ તો બધો ખેતરો ફૂલ પાણીથી ભરેલો છે. તો અમને સરકાર અમે નમ્ર વિનંતી, તો અમને કોઈક સહાય આપે એવી.
Bureau report, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.